શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક સોળનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનોऽર્જુન, આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ.
અર્થાત હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર, અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે. અગાઉ પંદરમા શ્લોકમાં ભગવાને કહ્યું કે મને કોણ નથી ભજતું? તો જે મૂઢ છે, દુષ્કર્મ કરનારા છે, નરાધમ છે, એ નથી ભજતા. હવે કોણ ભજે છે? તો કેટલાક અર્થાર્થી છે, એટલે કે પૈસા માટે ભજે છે, દુન્વયી પદાર્થો માટે ભજે છે. આર્ત એટલે કેટલાક દુઃખ દૂર કરવા ભજે છે, સંકટ નિવારણ માટે ભજે છે. જિજ્ઞાસુ કેટલાક મને જાણવાની ઈચ્છાથી ભજે છે અને જ્ઞાની લોકો, આવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે. જય શ્રી કૃષ્ણ.